મહત્વના સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. જુવો મોતના કૂવામાં ગયેલો પેશન્ટને બચાવનાર હૉસ્પિટલ. લુણાવાડા કોટેજ હોસ્પિટલની વધુ એક ઉમદા કામગીરી સામે આવી છે, જે એક મહિલાને દુખાવો ઉપડતા એકસો આઠ મારફતે જિલ્લાની કોટેજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સફળ ડિલિવરી કર્યા બાદ મહિલાને શરીરના અંદરના ભાગે ગર્ભાશયની કોથળી ફાટી ગઈ હતી, જે ડોક્ટર અને તેમની ટીમ દ્વારા ટાંકા લઈને સજીવન કરવામાં આવ્યો. તેથી મહિલાનો આબાદ બચાવ થયો હતો અને તેમના પરિવારજનોની ખુશીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે વધુમાં કહ્યું હતું કે અમારી દીકરીનું જીવન આપનાર ડોક્ટર સાહેબ શ્રી, અમે તમને પૂરો સ્ટાફગણ ટીમનો ઋણી છીએ, જે અમે આજીવન યાદ રાખીશું. અવારનવાર નવા કેસો લેનાર કોટેજ હોસ્પિટલની વધુ એક સારી કામગીરી નજરે પડી રહી હોય તેવું આમ જનતાના મુખે લોકવાતો થઈ રહી હોય. જિલ્લા માટે ખડેપગે ઊભા રહી સેવા આપનાર ડોક્ટર અને તમામ સ્ટાફગણ માટે લાખ લાખ સલામની લાયક જોવા મળી રહ્યા છે. Bureau report Jamila Diwan, news today.
શું નામ છે કાકા તમારું?
મારું નામ મહેશભાઈ ઉદાભાઈ ઠાકોર છે. મારી દીકરીને પ્રસૂતિની તકલીફ હતી એટલે અમે લુણાવાડા પ્રોજેક્ટ હોસ્પિટલમાં એકસો આઠ દ્વારા આવી ગયા તો ડૉક્ટરશ્રીએ તપાસ કરી તો ઓપરેશનની જરૂર પડી. ઓપરેશન ડૉક્ટરશ્રીએ કહ્યું કે ઓપરેશન કરવું પડે, માટે ઓપરેશનમાં લઈ ગયા અને ઓપરેશન સફળતાપૂર્વક કરીને અંદર પછી બીજી ગર્ભાશયની કોથળીની પણ તકલીફ ઊભી થયેલી, ગર્ભાશયની કોથળી ફાટી ગઈ એટલા માટે ડૉક્ટરશ્રીએ જણાવેલું અને સફળતાપૂર્વક ગર્ભાશયની કોથળીનું પણ એમણે ટોકા લઈને સફળતાપૂર્વક ઓપરેશન કર્યું. અત્યારે હાલ મારી દીકરી સુરક્ષિત છે અને સારી છે. તે બદલ ડૉક્ટરશ્રી અને સ્ટાફનો ધન્યવાદ માનું છું.
કઈ હોસ્પિટલમાં દાખલ થયેલા તમે?
લુણાવાડા કોટેજ હોસ્પિટલમાં સર. તે બદલ કોટેજ હોસ્પિટલના સ્ટાફનો અને ડૉક્ટરશ્રીનો.